રાજ્યગુરુજી, સૌથી મોટી રણનીતિક ભૂલ કોંગ્રેસે કરી અને હું તો એને બેવકૂફી પણ કહીશ.
હમ.
એટલે આ તમારા બધાના એનિમી એટલે કે શત્રુ કે હરીફ જે ગણો તે પ્રતિસ્પર્ધી એ કોમન હોય તો તમે એક ન થઈ જાઓ.
હમ. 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 હમ.
આ તો ગજબ છે. તમારે કોળીઓ મોઢામાં મૂકવો હોય તો આ પાંચે જણા એક થવું પડે કે નહીં? આમ હોય તો ખવાય કોઈ દિવસ?
હા.
આ કરે છૂટકો છે, જગત આખું જાણે છે.
બિલકુલ. હમ. હમ.
તમારે જો ફળ ચાખવા હોય તો ગમે એવા હોય તો ભેગું તો થવું પડે ને.
હમ.
હવે ઈ અહમના ટકરાવ જુઓ, અમને પૂછ્યા વગર એમ કે આમ આદમી પાર્ટીએ કેમ ઉમેદવાર જાહેર કર્યો? ભાઈ તમને કોઈ કૂતરું પૂછતું નથી, તમને શું પૂછે?
<chuckles>
તમને તમારો પાર્ટી પૂછે છે કોઈ?
હમ.
શક્તિસિંહ બાપુ આવ્યા, તમે પૂછો એને, જ્યારથી આવ્યા ત્યારથી આજે અત્યારે આપણે ચર્ચા કરીએ ત્યાં સુધી તમે સંગઠન પણ રચી શક્યા ખરા?
હમ.
તમારા ને તમારા પક્ષમાં બોલો, પરમનન્ટ સંગઠન રચી નથી શક્યા.
હમ. હમ.
તમારે ત્યાં અમિત ચાવડા જુદો ખેલ નાખે છે, તમારે ત્યાં જગદીશ પંચ ભાઈ ઠાકોર ભાઈ જુદો ખેલ નાખે છે, તમારે ત્યાં જિગ્નેશ મેવાણી જુદી રીતે હાલી રહ્યા છે, ચૈતર વસાવા પોતાની રીતે હાલી રહ્યા છે.
હમ. હમ. હમ, હમ. હમ.
તમારું ક્યાંય ઠેકાણું છે? તો તમને શું પૂછે?
હમ.
અને તમે ત્રીસ ત્રીસ વર્ષથી આમનમ ખાવ બોણી વગરના જાઓ છો, તમે પૂછ્યા જેવા રહ્યા છો ખરા?
હમ. હમ.
તો એવી ખોટી અહમ વાળી વાત શક્તિસિંહે કરી, એમાં સત્યાનાશ થઈ ગયો. એણે બુદ્ધિપૂર્વક અંદર ખાને ભલે કે ત્યાં ઇન્ડિયા એલાયન્સની મિટિંગ હોય તો કે ન્યા ફોરમ ઉપર કે ભાઈ તમારે અમને પૂછવું જોઈએ આમ તેમ, પણ એનિમી જયારે ખબર છે ભાઈ ગોપાલ છે, હોળે હરાવેલો છે, લગભગ લડી લે એમ છે, જનૂની છે ને પેશન છે ને ઉમેદવાર તમને કહું યુવાને છે ને એડવોકેટે છે, બધું છે, લેવાય પાટીદાર ટોટલી મટીરિયલ છે જે હોવું જોઈએ તે.
હમ. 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 હા. હમ.
તો બુદ્ધિપૂર્વક જો એને એમ કીધું હોત કે અમારો ટેકો છે તો થાત શું એ તમને કહું.
હમ. હમ.
માની લ્યો કે ગોપાલભાઈ જીતે તો હવે એકલા કોલર ઊંચા કરીને ફરશે ને કોંગ્રેસને ત્રીજો નંબર નહીં આવે દે. જો જીતી ગયા ને કોંગ્રેસે ટેકો આપ્યો તો કહી શકવું હોત કે આમાં અમારો ભાગ છે, અમારે કારણે ગોપાલ જીતો, અમારા હાથમાં સાવરણો હતો એટલે ગંદકી સાફ થઈ, આવું એ કહી શક્યા હોત.
હા. હમ. હમ. હમ.
હવે એને બદલે એને પણ મારા જેવા એક માણસને ઉભા રાખ્યા જેને ભોજ્યોભાઈ ઓળખતો ન હોય, સારો માણસ છે ભાઈ નીતિનભાઈ રાણપરા, પણ હવે એ એની રીતે તમે કીધું સાયલેન્ટ સાયલેન્ટ બાયલેન્ટ કાંઈ નહીં, એનું ટ્રાફિક પોલીસ જેવી વ્યવસ્થા હતી એની, રોડ કોકનો વાહન કોકનો પોતે કીધા કરે આડાર્યો આઘાર્યો આઘાર્યો આઘાર્યો, એટલે ભાઈ તમારું કાંઈ નથી એમ, કોંગ્રેસનું કાંઈ છે નહીં.
હમ. હમ.
એ ઉભા નીતિનભાઈ એની આબરૂદાર માણસ છે એટલે થોડા ઘણા મત ઈ લેશે, ઈથી વિશેષ કાંઈ છે નહીં.
હા. હમ. હમ.
હાથે કરીને ગોપાલ ઇટાલિયાને જીતાડવાનું ભારતીય જનતા પાર્ટી તો છોડો, કોંગ્રેસ અને એ કોંગ્રેસે પણ બિલકુલ હાથે કરીને, ભારતીય જનતા પાર્ટીએ પણ કહું છું કે ગોપાલ જેવું તમારી સામે લડાયક માણસ હોય, અને લડાયક ખાલી આપણે નથી કહેતા, આખે આખું ધામોચલું વિસાવદરમાં કેમ કા કડીમાં કા ન ઉતર્યા?
હમ. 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 હા.
કડીમાં હું ભાજપ નથી?
હા.
તો કડીનું તમે જો નોંધે નથી લેતા, હમ ખાવા પૂરતું વાડ વાહે એરડા પાણી પીવે એમ વિસાવદર વાહે કડીની ચર્ચા થાય ને કડીની ચર્ચા કરવા કોઈ તૈયાર નથી.
હમ. હમ.
નીતિનભાઈ પટેલ જાણે ને કડી જાણે, અને ત્યાં તો લગભગ નીકળી જાય ભારતીય જનતા પાર્ટી.
હમ. હમ.
અહીંયા જ ડખો હતો એટલે તો તમારે બે બે કેન્દ્રીય મંત્રી, ચાર ચાર તમારા મંત્રી, મુખ્યમંત્રી હર્ષ સંઘવી, કુંવરજી બાવળિયા, હીરાભાઈ સોલંકી, રાઘવજી પટેલ, જયેશભાઈ રાદડિયા, કમલેશ મીરાણી, તમે દુનિયાભરના ચાર ચાર ભાવનગર, જુનાગઢ, અમરેલી ને સુરેન્દ્રનગર ચાર ચાર જિલ્લાના કાર્યકરો, તમે ભલામણ એક વિસાવદરની બેઠક શું જીતવી હતી તો તમે તો આખું અશ્વમેધ યજ્ઞ કરી નાખ્યો.
હમ. હમ. હમ.
રાજ્યગુરુભાઈ, એક તમને કહું, બે ત્રણ વર્ષનું છોકરું નાનું ઢીંગલું આપણને ધમકી આપે, અંકલ હું તમને પાડી દઈશ, તો આપણે કઈ સૈન્ય બોલાવીએ?
હમ. હમ. હમ.
મૂર્ખમાં ન ખપીએ. આપણે એકસો ને આઠ બોલાવીએ તો પોલીસને ફોન કરીએ કે આ છોકરાએ મને ધમકી આપી.
હમ.
આપણે હમુકા હું એને પટાવીને હા હો બેટા તું તો ભાઈ બહુ જાડો જો ભાઈ, તારાથી આપણે મજાક મસ્કરી કરવું જોઈએ ને.
હા, યસ.
વિસાવદર નાનું બાળક ગણાય, એકસો ને છપ્પન બેઠક જીતીને બેઠેલી ભારતીય જનતા પાર્ટી પાસે વિસાવદર નાનું બાળક ગણાય. એને ન્યા આ બધી ફોજ ઉતારવાની જરૂર નથી.
હમ.
જો તમને તમારા કામ ઉપર દારોમદાર હોત તો વિસાવદરના જે દિગ્ગજો છે એને કેવા એમ કીધું હોત કે ભાઈ હવે અમારે કિરીટભાઈને ટિકિટ આપવી પડી, બે ઘડી માની ગયો, પણ અમે તમારા ભરોસે છીએ, તમે લોકો કરો તો ઈ બધું કન્ડક્ટ ઈ કરત, ચૂંટણી આખી સભા ઈ ભરત અને ભરત કામ પણ ઈ કરત, જ્ઞાતિ લેવલે સમીકરણ બનાવત, ઈ બધું ગોઠવા હોત, એવું બધું કરત.
હમ. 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 હમ.
તમારે બધાએ આખાએ ઉતરી પડવું પડે તીડના ટોળાની જેમ, અને અડધું પરધી સરકાર વિસાવદરથી હલાવવી પડે.
હમ. હમ.
ઈ બધું જ બતાવે છે.
હમ.
તમે જ સાબિત કરી દીધું કે તમારે પડકાર મોટો છે. આપણે ગોપાલભાઈના મંજીરા નથી બગાડતા, ગોપાલભાઈ માસી છોકરા નથી ને કિરીટભાઈ ક્યાં બાપે મારા વેર છે.
હમ. સાચી વાત.
આપણે કોઈને મળ્યા નથી રૂબરૂમાં.
હમ.
તો ગોપાલભાઈને વર્ષો પહેલા એક મિટિંગમાં મળ્યા હતા, એ સિવાય બાત કરતા આપણે ગોપાલભાઈને ક્યારેય મળ્યા નથી.
સાચી વાત.
તો કિરીટભાઈને તો હજી સદેહ નથી મળ્યા, ફોન ફટાકાથી થાય.
હમ.
તો સવાલ એ છે કે તમને ખબર છે કે ગોપાલ જેવું પાત્ર તમારી સામે છે, તો તમારે સમજીને એવું પાત્ર મૂકવું જોઈએ જે કમસે કમ એની ઉપર આક્ષેપ પણ ન હોય.
હમ.
આક્ષેપ પુરવાર થવા એ જુદી ઘટના છે, એ અલગ વાત છે, પણ આક્ષેપને હવે જનતા સાચું માની લે છે કે રાજકારણીઓના આક્ષેપ પુરવાર ન થાય, પણ કંઈક હશે તો તો ધુવાડો નીકળ્યો હોય, એમનેમ ન હોય, આગ લાગી તો હશે.
હમ. હમ. હમ.
આમ એને રણનીતિક ભૂલ કરી, એનો ખામિયાજા ભારતીય જનતા પાર્ટીએ ભોગવવું પડે તો કોઈ નવાઈ નહીં.
હમ. હમ. હમ.
બાકી કડીમાં આરામથી નીકળી જશે. બોલો.
છેલ્લો સવાલ સાહેબ, છેલ્લો સવાલ. બે હજાર પચીસ ની આપણે આ પેટા ચૂંટણી છે અને આકલન પ્રમાણે અત્યારે લાગી રહ્યું છે કે ગોપાલ જીતી જશે અથવા તો ગોપાલ જીતી રહ્યા છે. આમ આદમી પાર્ટી જે પક્ષ ત્રીજા પક્ષ ગુજરાતમાં નહીં હાલે, આપણે ઘણા ટાઈમથી સાંભળીએ છીએ. વિસાવદરની આ જીત શું પક્ષમાં કોઈ જોમપુરી કે કઈ ફેરફાર લાવશે? હત્યાવીમાં આ જીત હત્યાવીમાં આપને મદદ કરી શકે એવું જોવો છો કોઈ પરિસ્થિતિ?
હા રાજ્યગુરુજી, રાજકારણમાં છે ને પેલો ઘા રાણાનો નહીં, છેલ્લો ઘા રાણાનો હોય છે હંમેશા.
હમ.
એટલે કાલની ખબર નથી હોતી, આજે આ છે કાલે કાંઈક હોય. તમે અર્જુન મોઢવાડિયાને ક્યારેય ભાજપમાં કલ્પી શકતા હતા ખરા? કોઈ ગુજરાતમાં કોઈને ગળે ઉતરે નહીં. જેણે નરેન્દ્ર મોદીની ચામડી ઉતારી લેવામાં કઈ બાકી નથી રાખ્યું એ માણસ ભાજપને પચે પણ કેમ? પચી ગયા કે નહીં? અને અર્જુનભાઈ બચી ગયા કે નહીં? તો આ બધું જ શક્ય છે. એટલે સત્યાવીસ તો હજી બહુ દૂર છે, ત્યાં સુધીમાં ઘણું મોટું ફેરફારો આવી શકે. પણ એટલું ખરું કે અત્યાર સુધી જે ભ્રમણા કે ભ્રાંતિ છે કે અહીંયા થર્ડ ફોર્સ એટલે ત્રીજો મોરચો ક્યારે ફાવ્યો નથી, તો એને બ્રેક લાગે એમ છે. ગોપાલ ઇટાલિયા જ્યાં સુધી રે ત્યાં સુધી એમાં, કારણ કે એક મનમોહક વ્યક્તિત્વ છે, લેવા પાટીદાર છે, યુવાન છે, બેદાગ છે, ઝુંઝારું છે, બધું છે, અને તમારી મારી જેમ તળપદી ભાષામાં વાત કરી શકે એમ છે, લોકોના ગળે ઉતરી શકે એમ છે. એટલે લોકો એમાં મધમાખીની જેમ ઉડીને પડશે. ખબર છે કે આ ફૂલમાં રસ છે, એટલે બધા પડવાના છે. ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટો અને હાસ્યામાં ધકેલા લોકો, કોંગ્રેસના અસંતુષ્ટો અને આકાંક્ષીઓ, જેને ચૂંટણી લડવી છે, લાયક છે, એવા લોકોને તક તો મળતી નથી ગ્રુપિઝમના કારણે. તો જેને કાળા વાળ હતા ત્યારથી લોકો કોંગ્રેસમાં મહેનત કરતા હોય અને ધોળા આવવાન છે ત્યાં સુધી એને જો ખાલી ફિલ્ડિંગ જ ભરવાનો વારો આવે તો દાવ ક્યારે લેવો? એટલે એવા લોકો પાળીએ બેઠા હોય, એ ઓબ્વિયસલી ઠેકી જવાના. જો ગોપાલ જીતી ગયો તો એ ઓબ્વિયસલી ઠેકી જ જવાના અને કહેશે કે ગોપાલભાઈ તુમ આગે બઢો, હમ તુમારે સાથે. એટલે સત્યાવીસ ની રાજનીતિમાં બહુ મોટો ફેર પડશે. જો ગોપાલ જીતે તો, હારી જાય તો કહી દઉં, હારે તો સત્યાનાશ, તો પૂરું. તો વિપક્ષના નામે સત્યાવીસમી તારીખ સત્યાવીસમી સુધીમાં કોઈ નહીં બચે, કારણ કે ભારતીય જનતા પાર્ટી સબકે લઈ લે કે એક માણસ થકી જો આટલી હાઈપ ઊભી થતી હોય તો રોગ અને શત્રુને ઉગતા ડામમાં જોઈએ. એટલે જો ભારતીય જનતા પાર્ટી કોઈ પણ બાય હુક એન્ડ કુક સંગઠનથી માંડીને કોઈ પણ હિસાબે જીતી જશે વિસાવદર, તો ગુજરાતમાં વિપક્ષનું જીરો. પછી ક્યારેય કોઈ વસ્તુ માનવાને કારણ નથી, ગમે એવી બગાવત થાય યા કુછ બી થાય, પણ ગોપાલ જીતેલા જીતી ગયો તો ભારતીય જનતા પાર્ટીને પડકાર મોટો થવાનો. એક જો જિગ્નેશ મેવાણી જો ભારતીય જનતા પાર્ટીને ઉભે પગે રાખતી હોય તો આ ગોપાલ ઇટાલિયા વિસાવદરની ઈ જો વિધાનસભામાં જાય તો ઈ રાંધા ધાન રઝળાવી દે, ખાવા ન દે હકે. આટલી વાત હકીકત છે. જી,
ખૂબ ખૂબ ધન્યવાદ જગદીશભાઈ અમારી સાથે જોડાવા બદલ અને ચર્ચા કરવા બદલ. તો આપ સાંભળી રહ્યા હતા જગદીશભાઈ મહેતાને, જેમણે ચોખ્ખા શબ્દમાં એક વાત તો ક્લેરિફાય કરી દીધી છે કે અત્યારની સ્થિતિ પ્રમાણે, સમીકરણો પ્રમાણે, એમને પત્રકાર તરીકે મળેલા ઇનપુટ્સ પ્રમાણે ગોપાલ એકસો એક ટકા જીતે છે. એમણે એ પણ સમજાવ્યું કે હારે તો શું અને જીતે તો શું. તમારું જગદીશભાઈ જે કીધેલું છે એમાં શું માનવું છે એ કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધ્યાન રાખો, મજા કરો. બાપા સીતારામ.